આજ કદાચ દરેક એવા ભક્તિ કરે છે, દરેક સારી ભક્તિ કરે છે, જાણે અજાણે કદાચ કોઈ દુઃખ ના મટતું હોય, કોઈ દુઃખનું કારણ ના સમજાતું હોય ને, તો થોડી ધીરજ રાખજો. તમારા જડ મૂળ માતા દુઃખ ના મટાડી આલું હું મેલડી નહીં પટેલ. આજ સુધી તમે ઠેર ઠેર ફરી ગયા, ભુવે ભુવે ફરી ગયા, મંદિર મંદિર હોદી કાઢ્યા. હું નહીં કહેતી કે તમે આટલું બગાડી આયા છે, આટલા ખંડાયા છે, પણ જો મારો વિશ્વાસ કરીને આયા અને મારો છેડો ઝાલ્યો છે ને, ખાલી ત્રણ મહિના ઝાલી રાખજો. હું મેલડી એવું કહું તો જગતમાં દુઃખ પડવા દો, મેલડી મટી જાવ પટેલ. કે દુનિયા કદાચ છેતરપિંડી કરતી હોય પણ મારા સાનિધ્ય આમ બેઠા હોય ને, એકની છેતરપિંડી ના થવા દઉં પટેલ. રામ ભલે એક સમય કદાચ તમને કોઈ છેતરપિંડી કરી હશે, પૈસા લૂંટાઈ ગયા હશે, તોય તમારા દુઃખ ના મટ્યા હશે ને, પણ ખાલી મારો એકવાર વિશ્વાસ કરી જોજો ગાંડા, તમારો પીડીયો પીડીયો તારી દો મેલડી, હું મેલડી દો. રામ તમે ભક્તિ કરો દરેક ધૂણવા વાળાને રામ, તમારી માતાઓને ખૂબ રામ રામ. દરેક જીવ ઉપર મન દયા આવે છે, દરેક દેવ ઉપર દયા આવે છે કદાચ. પણ હું દરેકને એવું કહું છું કે દુનિયા કદાચ તમારા વડીલ બાપ દાદા દાણા લઈ લઈને દોડી દોડીને થાકી ગયા હશે ને પટેલ, તો ખાલી મારો છેડો ત્રણ મહિના સુધી ચાલ્યા રાખજો. હું મેલડી એવું કહું છું, જાઓ જગતમાં હું મેલડી પાછી નહીં પડું. મારો છેડો ઝાલીને ત્રણ મહિના સુધી અનુભવ કરજો, જાઓ તમારી માતાઓ હોદી આલું એવી હું મેલડી બેઠી જો. અરે ગાંડા, ખાલી એક વાર યાદ કરો, રાતે હુતો હુતો કદાચ કોઈ દીકરી કોઈ દીકરો મને યાદ કરે ને હું એને છાપને એને ખાટલે જઈને બેઠનાર મેલડી બેઠી. જેમ મારા દીકરાને કદાચ માથે હાથ રાખીને પંપોળીને હુવાડ દેતી હોય ને, એમની એમ તમારા માથે હાથ રાખવું એવી હું મેલડી જો.
કદાચ તમારી માતા તમને ધૂણવા આવતી હશે નહીં, પણ કદાચ આગળ રસ્તો ના હાલતી હોય તો થોડીક ધીરજ રાખજો. મને મેલડીને કહેજો, હું મેલડી તમારા રસ્તા ખોલી આલું, તમારી માતાનો અનુભવ કરાવું. રામ, આજ કઈક દુખિયારા ઠેર ઠેર જાય, બે હાથ જોડીને પ્રાર્થના કરે કે માં દુનિયા દોડી ગયા પણ મેળ પડ્યો નહીં, પૈસાનું પાણી વળી ગયું, કોઈ ઠેકાણું પડતું નહીં. તમારી માતાનું ઘેર બેઠે સમાધાન શાંતિથી કરજો, કોઈ જરૂરી નહીં, કોઈ સાધવાની જરૂર નહીં, કોઈ સાધનાની જરૂર નહીં, કોઈ ખીલાની જરૂર નહીં. ના મેલડી આજ સુધી કોઈને સમાધાન કરાયું હશે ને તો જાતે વ્યક્તિથી કરાયું. કોઈને વિશ્વાસી હતા તમે ટકી રહ્યા, પેલો ભુવો હારું કરે, પેલી માતા હારું કરે, ઓને જોડે જોવડાવું, ફલાણા જોડે જોવડાવું, એની માતા હારું કરી દે તો વધી વધીને તમને કેટલા દિવસ હારું કરી આલે છે? મહિનો, બે મહિનો, છ મહિના સુધી જ કદાચ એ દુઃખ તમને ઉમરા નહીં સડતું હોય ને, ફરી પાછું તમારા ઘેર એનું એ જ દુખાઈનું ઊભું રહે. તો હું દરેકને એવું કહું કે તમારા કુળનું, તમારો પૂર્વજ ક્યાં, તમારી કુળદેવી ક્યાં, તમારું ઇષ્ટદેવ શું કહેવાય, એને આગળ કરો. કઈ તમારા ઉમરા સડે ગમે એવી કદાચ તે નડવા વાળું દેવ હોય ને, તમારો ઉમરો નહીં સડે. પટેલ, પારકી પારકી માતાઓ ઠેર ઠેર થી લાવી અને ઘરની અંદર બિહાડી રાખી. કોને પૂજવી ને કોને ના પૂજવી, કોકને અખંડ અખંડ પાંચ પાંચ વર્ષ સુધી દીવા ચાલે. બહુ બધી ભક્તિ કરો જ, પણ કદાચ ભક્તિ કરતા કરતા થાક્યા હશે ને, કદાચ તમને ભક્તિમાં કદાચ કોઈ પારકી માતાનું છેડો ઝાલી લીધો હોય ને તમારા કુલનો દીવો છૂટી ગયો હશે ને, તો દરેકને એવું કહું, ધીરજ રાખજો અને થોડી ઘણી રાહ જોઈને તમારી કુળદેવી ખાતિર કદાચ બે હાથ જોડીને પ્રાર્થના કરીને રાહ જોજો, તમારો અનુભવ કરાવું. મેલડી હજુ બેઠી છો. ખૂબ રામ રામ, મારા મેલડીના રામ. ગાંડા, જો કદાચ.
નવા આયા એવા ને રામ, જૂના ને રામ. તમારા મુખમાં હજી રામ રામ નહીં નીકળતું ને પટેલ. આટલામાં કશું નહીં, કદાચ એક વાર હોકારો કરે ને તો રામ મારા નાથ સુધી તમારો અવાજ પહોંચી જાય એવી હું મેલડી બેઠી છે પટેલ. રામ ખૂબ રામ. હું રામ વાળી માતા, રામ બાણ જેવી માતા. હું અસલી સિંગાડની પેઢીની, હું અસલી ચોર્યાસી નું ખાતું મસાણી મેલડી છો. રામ મારા મેલડીના ખૂબ રામ, દરેકને રામ. પટેલ કદાચ મારો વિશ્વાસ કરીને બેઠા હશે ને, વેણી વેણી તમારા દુઃખ ના પીઠે કાંટા સિંગાડની પેઢીનું ધરમ મટી જાવ પટેલ. એક સમય કદાચ ઘરનું દેવ બહાર બેઠું હશે અને પારકી માતાને લાઈને એને દીવા સેવા પૂજા હારી હારી મીઠાઈઓ હારું હારું જમવાનું ભોજન બનાવીને એને ખવડાવતા હોય ને, તો તમારા કુળનો દીવો આમ કરીને બેઠો બેઠો જોયે, આજ મારી વસ્તી તો જો, આજ મારી વસ્તી તો જો, પારકી માતાને પૂજે શું કેવું. અને કદાચ એને એના હે કેવા જઈશ તો એ દીકરો માનશે નહીં. એ વિચાર કરે, વિચાર નાખે જેણા જેણા તમને અનુભવ કરાવે કે માતા મારી છે જ. કોક કે અમારી પેઢીમાં સામુંડ પૂજાય, આત્માની અંદર બોલે કે ના મારી કુળદેવી મહાકાળી છે, મને વારંવાર સંકેત આલે છે. તોય છતાં મહાકાળીને સાઈડમાં મૂકી અને લો પારકી માતા લાવીને એની સેવા કરશે. દેવી શક્તિ એક જ, કોઈ ભેદભાવ નહીં. જેટલું તમારી ચામુંડામાં સત છે, જેટલું તમારી મહાકાળીમાં સત છે, એટલું મારા મેલડીમાં સત છે પટેલ. પણ અનુભવ નહીં થતો, એની ઓળખાણ નહીં થતી. માતા આવતી હોય તો કોઈ એવું ઘરનું કોઈ પરિવાર હશે ને, તો એ પરિવાર એની માતાની કદર નહીં કરતો હોય, એને માન સન્માન નહીં આલતો હશે ને, એ દાડ તમારી માતા તમારા ઉંબરા ઉપર ઊભી રહીને વિચાર કરે કે મારી વસ્તી આજ મને કોઈ માન સન્માન નહીં આલતી.
કદાચ કોઈ પારકું વ્યક્તિ એક શબ્દ કહી દે કે ના મારી માતા હાચી, તો એના ઉપર તમે વિશ્વાસ કરીને કહી દો કે ના માતા બોલે હાચું જ, તો એમની એમ તમારા ઘેર બોલતી હશે કે નહીં? તમારે ઘેર બેઠીશ, તમારી માતા બેઠીશ. અત્યાર સુધી કોઈ વ્યક્તિ, કોઈ દીકરો એવો પેદા નહીં થયો કે મારા જોડે આવ્યો કે માં મારી માં જોઈએ. આજ સુધી એવું કોઈ વિચાર નહીં કર્યો કે મારી મન મારી માના દર્શન કરાવી દેજે, મારી માનો અનુભવ કરાવજે, બસ મન કઈ જોતું નહીં પટેલ. રામ. અત્યારે કલાક દોઢ કલાક કદાચ હું બોલીશ અને કલાક પછી મેટર શરૂ થશે જ કે છે કે મારે ઘેરનું જોવડાવું, પણ આજ સુધી કોઈ દીકરો એવું બોલ્યો નહીં કે મારી માં મને મળી જાય ને તો દુઃખ તો મારા કરમ ખાતિર પડે છે, દુઃખ આજે છે ને કાલ જતું રહે, પણ એક સમય મારી માતા મળી જાય ભવ પાર તરી જાવ, એવું કોઈ નહીં વિચારતું પટેલ. રામ, ખૂબ રામ. આટલામાંથી કોઈ એવું ખરું કે તમે તાર સરાદ નાખી નાખીને બેઠા છે? સરાદ એટલે શું કહેવાય? અત્યારે સોળ સરાદ ચાલે છે ને, તો દરેકના પૂર્વજ સોળ દિવસ રજા ઉપર હોય, જાઓ તમારી વસ્તી જોડે ખાવા હાલશે, ખાશે પીશે, અને સોળ દિવસ સુધી તમારા ઘરના ઉંબરા ઉપર આવીને ઉભા રહેશે. કોઈ દિવસ તમે એના નામથી કદાચ થોડી ઘણી ખીર બનાવીને ઘર ઉપર નાખી ખરી? આલો છો કે નહીં? કોઈ દિવસ તમને તમારા પૂર્વજ યાદ આવે જ કે લો મારી એક દીકરી કદાચ ભગવાનને ઘેર જતી રહેલી, આજ સરાદ આવ્યું, સામે નવરાત્રી આવે, અત્યારે મારી દીકરી કદાચ જીવિત હોત ને તો બધા શણગાર માંગે, પણ આ ભગવાનને ઘેર જતી રહી ને કશું નહીં, તો એના નામથી કદાચ તમે એક ગ્લાસ પાણી મૂકી દો, આટલું હે આટલી ખીર બનાવીને કદાચ મૂકી દો ને, તો એ દીકરી સુધી એની આત્માને શાંતિ મળી જાય, કે પિતૃલોક સુધી પહોંચી જાય. આજ સુધી કોઈ કોઈ દીકરો કદાચ શાસ્ત્ર બોલે શાસ્ત્રના વેદ બોલે કે પેલા સરાદ નખાય, તમારા પૂર્વજોને યાદ કરાય, એને પાણી પીવડાવાય. કદાચ તમારી ક્ષમતા નહીં બને ને તો એક લોટામાં જળ લઈને બે અગરબત્તી કરીને કદાચ સૂર્યનારાયણની સાક્ષીમાં પીપળે પાણી તો સડાઈ શકે કે નહીં? એમાં તમને શરમ આવે, કોક હારું જોતું નહીં ને, જોઈશે કે શું કરે છે. કોક કદાચ એવું કે કે હારો આમ લોટો ભરીને ક્યાં જાત, તો કે થોડું કામ હતું કે મારા પૂર્વજનું શ્રાદ્ધ નાખું, એમાં કોઈ ડર ખરી? અરે જે તે કરો, ખુલ્લામ કરો, જેટલું જે કરવાનું જ આઝાદ થઈને કરો. માતાને પૂજવાની હોય ને તો તમારા ઘેરની તમારા ઘરની માતા બેઠી, તમે દારો રાતે બાર વાગે જગાડીને એને કહી શકો છો. તમારી માતાને કદાચ ઉઠાડવી હોય ને બોલવું હોય ને તો રાતે બાર વાગે તમારી માતાને બે અગરબત્તી કરો ના કરો, ખાલી યાદ કરો ને તમારી માતા ઊભી થઈને આવે, લે બોલ દીકરા શું કામ પડ્યું. એમ ના એમ કદાચ તમારા પૂર્વજ તમારા જોડે એને રાજી કરતા આવડી જાય, એને તમે જે ખાવ એ ખવડાવતા આવડી ગયું હોય ને તો જિંદગીમાં કદાચ તમારા પૂર્વજ તમારા છેટા નહીં થાય.